દોસ્તો, તો આપણે આ છે કેસર કેરીનું ઝાડ, તમે જોઈ શકો છો. આવું કંઈક આ મોર જેવું આવ્યું છે એમાં. હજી આપણે 4 મહિના ક્યાં વાવ્યું એની તમે જોઈ શકો છો. આંબાની કલમ છે કેસર કેરીની. આપણે 20 કલમ આવી છે. તમે જોઈ શકો છો, આંબા પણ કોરાઈ ગયા છે. અને આ ઝાડ છે આપણે અંજીરનું, તમે જોઈ શકો છો. આપણે આ નાના નાના દેખાય છે તે અંજીર છે. આપણે બજારમાં અંજીર મળે ને એ સેકરિંગવાળા હોય, અને આ ઓરિજિનલ અંજીર છે. જો તમે જોઈ શકો છો, ઓરિજિનલ, એકદમ ઓરિજિનલ. આ ખાવામાં મીઠા ન હોય, આ વડલાના ટેટા જેવા લાગે. અને આપણે બજારમાંથી લઈએ 1000 રૂપિયાના કિલો, તે દોસ્તો મીઠા હોય ખાવામાં, એટલે એમાં શેકિંગનો પદાર્થ નાખેલો હોય અને ભાવ લેવા હાટું. તો આપણે આ છે જવાર ગાયું માટે, તમે જોઈ શકો છો. આ 4 મહિનાનો આંબો છે અને આ 4 વર્ષનો છે. આંબાને વધતા બહુ વાર લાગે છે, વરસ દિવસે 1 ફૂટ વધે. તો કમેન્ટ કરો મિત્રો, આ કેવાનું ઝાડ છે? ખબર જ હશે તમને કે આને પપૈયાનું ઝાડ કહેવાય છે. અને આ આપણે કલમ છે તે બગડી ગઈ છે. આપણે આવું થઈ જાય ને કલમમાં, એટલે આ વધ કરતી બંધ કરી દે. એટલે આપણે સાઈડમાં પણ અહીં વાવેલું છે બીજી કલમ. તમે જોઈ શકો છો, આમાં કંઈક આ રીતનો બગાડ આવી ગયો છે. અને આ આપણે છે નારેળી. તો મિત્રો, આ કલમ છે તે જોરદાર વધ પકડી છે અને આમાં કેરીયું પણ આવશે 2 વર્ષમાં. તમે જોઈ શકો છો, અત્યારે ફૂટ થઈ ગઈ એટલે મોર ન આવે એમાં. તો હવે તમને આ છે આપણી કોદાળી. તો હવે તમને વાલોનું ઝાડ બતાવશું. હવે ઉતારવા પૂગ્યા જ નથી આ બાજુ, એટલે વાલો છે ને પાકી ગઈ જો.